Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભરની સરસ્વતી પાર્ક સોસાયટીમાં ચોરીની ઘટના. સરસ્વતી પાર્કના મકાનમાં 10 લાખ કેશ, 2 લાખનું સોનું સહિત અંદાજે 12 લાખની ચોરી. દિનેશભાઈ સુથારનો પરિવાર છત પર સૂતો હતો, તે દરમિયાન મકાનના પાછળથી તસ્કરોએ આપ્યો ચોરીને અંજામ. કેશ વધુ હોવાથી થેલો સાથે રાખી છત પર સૂતા હતા. ચોર છત પર ચડી 10 લાખનો થેલો લઈને છૂમંતર. થેલામાં મકાનની ચાવી હોવાથી મકાન ખોલીને અંદાજે 30 ગ્રામ સોનાની લગડી ચોરી. 4.50 લાખ પાક ધિરાણના માર્કેટમાં પાક વેચીને 5.50 લાખ લાવીને રાખેલ હતા. ઘટનાની જાણ ભાભર પોલીસને કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
દિનેશભાઈ સુથાર છે મારું નામ. તે મારે ઘેર ઉપર થેલો લઈને હું કેશ ઉપર નીચે બંધ કરીને ઉપર ઊંઘવા ગયો, તે કેશ લઈને ગયો હતો. કેશ આ જોયો તો થેલો મળ્યો નહીં, એટલે મેં આમ જોયું તો મને 4:30 હું જાગી ગયો કે થેલો કેમ નથી દેખાતો. એટલે મને શક પડી, મેં તરત જ નીચે આવ્યો. નીચે આવ્યો તો ચાવીથી લોક ખોલેલું, દરવાજા ખુલ્લા પડ્યા હતા ઘેર. એટલે હું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા.
કેટલી રકમ ગઈ છે?
10 લાખ રૂપિયાને 2 લાખનું સોનું, 12 લાખ.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી હતી.
શું કીધું પોલીસ?
પોલીસે હાલ કીધું કે પ્રૂફ લાવી દો, હું ફરિયાદ લઈ લઉં.